વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના ચોટીલા ખાતે રાષ્ટ્રીય ઝવેરચંદ મેઘાણી સ્મારક ભવનથી તિરંગા યાત્રાનું ભવ્ય ઉજવણી સાથે શુભારંભ કરવામાં આવ્યો હતો. શહેરના જુદા જુદા વિસ્તારોમાં રેલી સ્વરૂપે યોજાયેલી તિરંગા યાત્રામાં સૌથી વધુ લાંબા રાષ્ટ્રીય ધ્વજ સાથે દેશભક્તિનો જુસ્સો છલકાયો હતો. આ યાત્રામાં Chotila deputy collector, police inspector સહિત શહેરના આગેવાનો, વિદ્યાર્થીઓ અને શહેરીજનો વિશાળ સંખ્યામાં જોડાયા હતા. ત્યારે બાળકો, યુવાનો અને નાગરિકોની મોટી હાજરી સાથે સમગ્ર શહેર દેશભક્તિમય માહોલમાં ઘૂમી ઉઠ્યું હતું.
હર ઘર તિરંગા યાત્રા છે એ સંદેશ આપે છે કે આપણો દેશ છે એ એક દેશ છે, આપણો એક રાષ્ટ્ર છે અને દરેકે દરેકે જે રાષ્ટ્ર પ્રત્યેની લાગણી અને એની ભાવના છે એ ભાવનાને આપણે ઉજાગર કરી અને સૌ ભારતીયો આપણે એક છીએ એનો આ હેતુ છે. સાથે સાથે આજે ત્યાસીમી જે આપણું હિન્દ છોડો આંદોલન છે એ હિન્દ છોડો આંદોલનની જયંતિ છે, એનો પણ આ કાર્યક્રમની અંદર આપણે ભેગો ક્લબ એટલે કે સમાવેશ કરવામાં આવેલો છે. અને ત્રીજો આજે જે કાર્યક્રમ છે આપણો નારી વંદન ઉત્સવ, એનો પણ આજે પૂર્ણાહુતિ દિવસ છે. એટલે આમ ત્રણે ત્રણ કાર્યક્રમો કે જે ખૂબ જ રાષ્ટ્રની જે આન બાન અને શાન અને રાષ્ટ્રની લાગણી અને નાગરિકોની જે લાગણી છે એને ધ્યાનમાં રાખી અને આજે આ કાર્યક્રમ છે એ ઉજવવામાં આવ્યો હતો. અને આની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર ચોટીલાના નગરવાસીઓ તેમજ વિદ્યાર્થીઓ તેમજ અહીંના જે આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના જે ટ્રસ્ટ સાથે સંબંધિત તમામ ટ્રસ્ટીઓ અને લાઇબ્રેરિયન લાઇબ્રેરી સાથે સંકળાયેલ તમામ સ્ટાફ અને મામલતદાર કચેરી તેમજ પોલીસ સ્ટાફ વગેરે તમામે તમામ હાજર રહી અને આ કાર્યક્રમને ખૂબ જ ભવ્ય અને સફળ બનાવવામાં આવ્યો હતો.
ઐતિહાસિક ભારત છોડો આંદોલનની ત્યાસીમી જયંતિ તેમજ હર ઘર તિરંગા અને નારી વંદન ઉત્સવ અંતર્ગત આજે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જન્મભૂમિ ચોટીલા ખાતે એક ભવ્ય ભારત જો ભારત ગૌરવ યાત્રા અને તિરંગા યાત્રાનું આયોજન થયું હતું.